શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ લીલી તુવેરના ટોઠા અને બ્રેડની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. આજે આપણે લીલી તુવેરના ટોઠા ઢાબા સ્ટાઇલ બનાવવાના છે અને ઢાબા ઉપર ટોઠા મળતા હોય છે તેમાં તેલ વધારે હોય છે, પણ આજે આપણે ઓછા તેલમાં એકદમ ટેસ્ટી અને સ્પાઇસી લીલી તુવેરના ટોઠા બનાવીશું. હવે લીલી તુવેરના ટોઠા બનાવીએ છીએ ત્યારે મેં 500 ગ્રામ લીલી તુવેર લીધી છે. હવે તુવેરમાંથી દાણા અલગ કરી લીધા છે, તો અહીંયા 400 ગ્રામ દાણા છે. હવે તુવેરના દાણાને કુકરમાં લઈ લેવાના છે. હવે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. અહીંયા તુવેરના દાણાને બાફી લેવાના છે. જો તમારે કુકરમાં તુવેરના દાણા બાફવા ના હોય તો એક પેનમાં પાણી ઉમેરવાનું છે અને પાણી ગરમ થઈ જાય પછી પણ તમે દાણાને બાફી શકો છો. પણ આજે આપણે એક જ વિસલમાં તુવેરના દાણાને બાફી લઈશું. એટલે કુકરમાં દાણા લઈ લેવાના છે, અડધો ગ્લાસ પાણી ઉમેરવાનું છે, ચપટી હળદર પાવડર અને મીઠું ઉમેરી ઢાંકણ ઢાંકી અને એક વિસલ થાય ત્યાં સુધી થવા દઈશું. અહીંયા કુકરમાં એક વિસલ થઈ ગઈ છે, તો હવે આપણે ટોઠા બનાવીશું. તો ટોઠા બનાવવા માટે 3 ચમચી તેલ લેવાનું છે. તમે ઢાબા ઉપર લીલી તુવેરના ટોઠા ખાધા હશે તો તેમાં તેલ વધારે હોય છે, પણ આજે આપણે ઓછા તેલમાં ટોઠા બનાવવાના છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું અને હિંગ ઉમેરવાની છે. મરચાં અને આદુની પેસ્ટ ઉમેરવાની છે. અહીંયા આપણે લીલું લસણ લેવાનું છે એટલે લસણ નથી ઉમેરવાનું, એટલે મરચાં સંતરાઈ જાય પછી લીલું લસણ ઉમેરવાનું છે અને લીલી ડુંગળી ઉમેરવાની છે. તમે જ્યારે પણ ટોઠા બનાવો ત્યારે લીલું લસણ વધારે લેવાનું અને લસણની ફ્લેવર ટોઠામાં બહુ સરસ લાગે છે. અને અત્યારે શિયાળાની સિઝન છે તો લીલું લસણ મળતું હોય છે, તો તમે લીલા લસણમાંથી ટોઠા બનાવી શકો છો. તો લસણ અને ડુંગળીને સાંતળવાનું છે. હવે લીલું લસણ અને ડુંગળી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. અહીં મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને ચોપ કરી છે, તે પણ ઉમેરી લેવાની છે. તમારે ડુંગળી એડ ના કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. એકલા લીલા લસણ અને એકલા લીલી ડુંગળીમાં પણ ટોઠા બનાવી શકો છો. તો હવે અડધી ચમચી મીઠું અને હળદર ઉમેરવાની છે. હળદર ઉમેરવાથી કલર સરસ આવે છે અને સાંતળવાનું છે. હવે ડુંગળી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે સાંતળી લેવાની છે. અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે હવે તુવેર છે તે બફાઈ ગઈ છે. અહીંયા એક જ વિસલમાં તુવેર બફાઈ જાય છે, કેમ કે 400 ગ્રામ દાણા હતા એટલે સરસ એ બફાઈ જાય છે. તો અહીંયા 2 મીડિયમ સાઇઝના ટામેટાને ચોપ કર્યા છે, તેને પેનમાં ઉમેરી લેવાના છે અને સાંતળવાના છે. હવે ડુંગળી અને ટામેટાને ત્યાં સુધી સાંતળવાના છે કે તેમાંથી તેલ અલગ ના થાય ત્યાં સુધી આપણે સાંતળવાના છે. ડુંગળી અને ટામેટાને સાંતળતા 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે, ત્યારે ડુંગળી અને ટામેટા સરસ એવા સંતળાઈ જાય છે અને તેમાંથી તેલ અલગ થઈ જાય છે. તો એ ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. એ 3 મિનિટ થઈ ગઈ છે, આપણે એકવાર હલાવી લઈશું અને તમે જોઈ શકો છો કે ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ અલગ થયું છે. એટલે એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકવાર સારી રીતે મિક્સ કરી અને મેશ કરી લઈશું એટલે સરસ એવું મિક્સ થઈ જશે. હવે આપણે મસાલો કરવાનો છે. તો અડધી ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર, ચપટી હળદર ઉમેરવાની છે અને મસાલાને મિક્સ કરવાના છે.
હવે અડધી ચમચી ગરમ મસાલો અને કિચન કિંગ મસાલો ઉમેરવાનો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે કિચન કિંગ મસાલો ઉમેર્યો છે તેનાથી ટોઠાનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને તમારે સ્પાઇસી વધારે જોઈતું હોય તો લાલ મરચું વધારે પણ એડ કરી શકો છો. હવે મસાલા બળી ન જાય તેની માટે થોડું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરીએ છીએ તો મસાલા બળતા નથી. હવે પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા 1 મિનિટ માટે સાતળવાનું છે એટલે મસાલાની ફ્લેવર છે તે સરસ એવી આવી જશે. તો અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મસાલામાંથી તેલ અલગ થઈ ગયું છે અને મસાલા સરસ એવા શેકાઈ ગયા છે. તો હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે જે આપણે તુવેરને બાફી રાખી છે તેને પેનમાં ઉમેરી લેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે તુવેર બાફી છે તેનું પાણી આપણે અલગ કર્યું છે, તે પાણી પણ પેનમાં ઉમેરી લેવાનું છે અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે લીલી તુવેરના ટોઠા ઘરે બનાવ્યા છે અને ઘરે ટોઠા બનાવીએ છીએ એટલે આપણે આપણા ટેસ્ટ પ્રમાણે બનાવી શકીએ છીએ. હવે ઢાબા ઉપર ટોઠા મળતા હોય છે તેમાં તેલ વધારે હોય છે અને થોડા સ્પાઇસી હોય છે એટલે બાળકો નથી ખાઈ શકતા, પણ ઘરે બનાવીએ છીએ એટલે આપણા ટેસ્ટ પ્રમાણે બનાવી શકીએ છીએ. તો અહીં આપણા લીલી તુવેરના ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે તેલ એકદમ અલગ થઈ ગયું છે, તેલ છે તે અલગ તરી આવે છે. તો આપણા ટોઠા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે લીંબુનો રસ ઉમેરવાનો છે, ઉપરથી લીલી ડુંગળી અને લીલા ધાણા ઉમેરવાના છે. તો એ આપણા ગરમા ગરમ શિયાળામાં ખાઈ શકાય તેવા ટેસ્ટી લીલી તુવેરના ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો લીલી ડુંગળી અને ધાણા ઉમેર્યા છે, પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા ગરમા ગરમ ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. આજે આપણે લીલી તુવેરના ટોઠા બનાવ્યા છે તો તેની સાથે બ્રેડ સારી લાગતી હોય છે, પણ જો તમારે બ્રેડ સાથે સર્વ ના કરવા હોય તો પરાઠા સાથે પણ ખાઈ શકો છો. આજે આપણે બ્રેડ સાથે ટોઠાને સર્વ કરીશું. તો અહીંયા મેં વ્હાઈટ બ્રેડ લીધી છે, તમારે બ્રાઉન બ્રેડ લેવી હોય તો પણ લઈ શકો છો. હવે પેનમાં બટર લેવાનું છે અને બટરમાં બ્રેડ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો એ બ્રેડ મેં શેકી લીધી છે. હવે લીલી તુવેરના ટોઠાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ લીલી તુવેર સર્વ કરી છે, તેની સાથે મેં બ્રેડ સર્વ કરી છે અને ડુંગળી સર્વ કરી છે. તો એ તુવેર ઉપર લીલી ડુંગળી સર્વ કરવાની છે અને લીલી ડુંગળી અને સેવથી ગાર્નિશિંગ કરી લઈશું. તો શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે તેવા ગરમા ગરમ લીલી તુવેરના ટોઠા અને શેકેલી બ્રેડ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગે તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and enjoy.